ગરબા સમિતિ માંડવીનગર દ્વારા માંડવીનગર સૂર્યપુત્રી તાપી મૈયાના તટ પર નવરાત્રી બે હજાર ચોવીસનું ભવ્ય આયોજનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. માંડવીનગર તેમજ તાલુકાના ખેલૈયાઓ પ્રજાને વિનામૂલ્ય પ્રવેશ આપવામાં આવશે. નવરાત્રી એક હિન્દુ ઉત્સવ છે, જેમાં શક્તિની પૂજા અને ગરબા કરવામાં આવે છે. સંસ્કૃત અને ગુજરાતીમાં નવરાત્રી નવ એટલે નવ અને રાત્રિ એટલે કે રાતની રીતે તેનો શાબ્દિક અર્થ નવ રાતો તેવો થાય છે. આ નવરાત અને દસ દિવસ દરમિયાન શક્તિ દેવીના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. વર્લ્ડ હેરિટેજમાં ગુજરાતી ગરબાનો સમાવેશ થયો છે, ત્યારે માંડવીનગરના રિવરફ્રન્ટ ખાતે નવરાત્રી બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત માંડવી નગરપાલિકાના પ્રમુખ નિમેશભાઈ શાહ તથા માંડવી નાગરિક બેંકના મેનેજિંગ ડિરેક્ટર સુનિલભાઈ રબારીના હસ્તે કરવામાં આવ્યું હતું. તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી બાર દસ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન માંડવીનગર ગરબા સમિતિ દ્વારા માંડવી સૂર્યપુત્રી તાપી મૈયાના તટ પર કરવામાં આવશે. આ આયોજન માંડવીનગર તેમજ તાલુકાની પ્રજા તેમજ ખેલૈયાઓને ફ્રી વિનામૂલ્યે એન્ટ્રી આપવામાં આવશે.
सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरि नारायणी नमोऽस्तु ते। सर्वस्वरूपे सर्वेशे सर्वशक्तिसमन्विते भयेभ्यस्त्राहि नो देवि दुर्गे देवी नमोऽस्तु ते।
જેના ઈશારે મારો સૂરજ ઉગે ને જેની પાંપણના પલકારે રાત, જેના ધબકારે હું તો નામ મારું સાંભળું ને શમણાને ફૂટે પાન. હળવે હળવે મારા પાલવની કોરમાં રંગો ભરે એ હજાર. હૈયામાં કાંઈ કાંઈ થાય મને જ્યારે ઉલાળે આ ફીણી આંખ. હે સાહેબો મારો, હે સાહેબો મારો, હે સાહેબો મારો, એ બોરે છબીલો, એ વાત મારી માને નહીં રે હઠીલો. હે સાહેબો મારો, એ બોરે છબીલો, એ વાત મારી માને નહીં રે હઠીલો.
Bureau report, R M G news, Mandvi.